બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? આજે છે ને છેટ 5 વાગે હેઠ વિડીયો ચાલુ કર્યો ને અત્યારે છે ને પ્રિયલ થોડીક મોડી મોડી હુઈ ગઈ, એટલે રોંઢાના 5 વાગે ને અમે થઈ ગયા રેડી. અને અત્યારે હું કામ વિડીયો ચાલુ કર્યો ને અમે હું કામ તૈયાર થયા એ ઘણા નહીં ખબર હોય તો હવે કે પ્રિયલ પપ્પા આજે શું ખાસ દિવસ છે એ.
ખાસ દિવસ જ કહેવાય ને. આમ તો બધા અમારું આ બદલેલા કપડાં ને કાયમ હોય એના કરતા અલગ દેખાય એટલે ખબર તો પડી ગઈ હોય. પછી થંબનેલ જોવે એટલે બધાને ખબર હોય ને શું ખાસ દિવસ છે.
ખબર તો પડી ગઈ.
તો આપણે વિડીયો શરૂઆત કરીએ એટલે બોલવું પડે પ્રિય દક્ષાને કે આજ ખાસ દિવસ છે.
ખાસ સ્પેશિયલ અમારો દિવસ.
તો ખાસ દિવસ આપણો એ છે કે આપણી જે ઢીંગલી છે પ્રિયલ, જે તમારા બધાના બર્થડે વિશ કરતી હોય તે આજ એનો બર્થડે છે, તો તમારો વારો આવ્યો હવે બર્થડે વિશ કરવાનો. તો આજ એનો બર્થડે છે ને આપણે છે ને નાનકડું એવું સેલિબ્રેશન રાખ્યું, એટલે પછી આપણે વિડીયો છે ને બપોર પછી ચાલુ કર્યો.
અત્યારે ચાલુ કર્યો.
ને એક છે ને આપણે સૌથી પહેલાં તો આપણા સબસ્ક્રાઈબર છે ને જેને આપણે thank you કહેવાનું છે, કારણ કે આ વિડીયો આપણે બનાવીએ ને અત્યારે જે આપણે અગાઉ જણાવ્યું નહોતું કે પ્રિયલનો બર્થડે છે એવું કાંઈ સ્પોઇલ નહોતું કર્યું, પણ
કઈ દીધું, કઈ આપણે સરપ્રાઈઝ રાખ્યું હતું.
નહીંતર હું બર્થડે આવતો હોય તો અગાઉ ટાઇટલ નાખે કે ભાઈ ખાસ દિવસ આવવાનો છે, હું ખાસ દિવસ છે, તમે બધા વિચારીને કહેજો, કમેન્ટ કરજો.
હમ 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 હમ
પણ આપણે એવું કંઈ કર્યું નહોતું. તો એ આપણે એક સબસ્ક્રાઈબર છે ને મુંબઈથી પરેશભાઈ નાણાવટી, એની ગયા વખતે આપણે પ્રિયલના બર્થડેનું સેલિબ્રેશન કર્યું હતું ને એ તારીખ યાદ રાખી લીધી છે ને જેવી તારીખ આવી ને આપણી એના આગલા જ દિવસે અહીંયા આપણે કમેન્ટ કરી ને બીજા વિડીયોની અંદર જણાવી દીધું કે પ્રિયલનો બર્થડે આવ્યો તો પ્રિયલને કે અમારા પરિવાર તરફથી કે અગાઉથી કે હેપી બર્થડે કહી દીધું.
હમ ઘણા યાદ હશે. હમ હમ એમને thank you.
તો તમારો ખૂબ ખૂબ આભાર કે અમે જણાવ્યું નહોતું છતાંય તમે અગાઉથી યાદ રાખ્યું, એડવાન્સમાં તમે અમને વિશ આપી દીધી.
કોઈએ કમેન્ટ યાદ રાખ, વિશ કરી દીધું. હમ
તો પરેશભાઈ નાણાવટીનો ખૂબ ખૂબ આભાર. ને તમારા બધાનો જે વિડીયો જોવાવાળાનો આજે જે જોહે એનો અમે એડવાન્સમાં thank you કહી દઈએ, કારણ કે આ વિડીયો જોઈને તમે બધા પ્રિયલને હેપી બર્થડે વિશ કરવાના જ છે.
હમ હમ આજે છે ને બધાય વિશ કરીને આખું એને કોમેન્ટ બોક્સ ભરી જ દેજો ને કાલે કોઈ કોમેન્ટ વાંચી હે ને ઘણા ખબર પડી ગઈ હે કે બર્થડે છે, તો હવે છે ને એને ઉઠાડીએ અને રેડી કરીએ અને પછી સેલિબ્રેશન કરીએ.
પ્રિયલ અમારે હજી અંદર સૂતી ને 5 વાગી ગયા.
રેડી કરી દઈએ હવે.
આપણે બધા બાળકનો જન્મદિવસ, આમ જો આપણે મોટાનો તો કોઈનો બર્થડે ઉજવતા નથી, પણ પ્રિયલ આપણે બીજા વર્ષમાં, બીજું વર્ષ પૂરું થયું, ત્રીજા વર્ષમાં આવી તો નાનકડા બાળકો હોય એને તો આપણે મજા કરાવવી જોઈએ ને.
થોડાક આવ્યા અને બીજા આવવાના છે. મનાવતા નથી આપણે. પૂરું થયું ને ત્રીજા વર્ષમાં.
એટલે એની મજા માટે થઈને જ આપણે પ્રિયલને હમણાં જો ઉઠે એટલે રેડી કરી દઈએ ને બીજા બધા આપણે આડોશ પાડોશના બાળકો ને પછી દક્ષાની બેનના ઘરેથી બધા મહેમાન હમણાં આવશે, પછી આપણે આગળ આગળ વિડીયો તમને શૂટ કરતા જઈએ અને બતાવતા જઈએ.
હવે આવશે. આપણા વિડીયોની રોનક, અમારા ઘરની રોનક, અમારી પ્યારી પ્રિયલ, એનો છે જન્મદિવસ છે. ડેલો ખેકડો બીજા આવવા માંડ્યા.
હવે ડેલો ખખડા જ રાખીએ.
હવે ખેકડા જ રાખશે. હવે પ્રિયલને રેડી કરી દઈએ મોડું કર્યા વગર. હલો, રેડી કરી દઈએ.
સીતારામ.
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 વાટ જોઈએ.
એમ તો આગળ તૈયાર થયો.
આમ હેપી બર્થડે નતો આવતો.
સીતારામ. હા, નતો આવું, પતંગ ઉડાડતો હતો.
હેપી બર્થડે બોલ, હેપી બર્થડે બોલ.
હેપી બર્થડે તો કે હા.
તો હેને બર્થડે સેલિબ્રેશન થોડુંક લેટ થઈ ગયું, થોડુંક વાંધો નહીં. જો અમારા પિયર વાળા બધા પૂગી ગયા, શ્યામ, ધ્રુવ ને રુદ્ર ને વર્ષા ને અમારા શાંતિ ને વનિતા ને અમારા કાજલ ભાભી, હિતેન. ભૂમિ બહાર ગઈ, નકર ભૂમિ નો વારો નીકળી જાત. એ બધાય સામું જોવે, કહીએ નહીં પ્રિયલ આને બધાયને મારવા મોડા મોડા આવ્યા ને.
હે પ્રિયા, મારી દેજો.
હા, વેલા બહુ આવ્યા, મોડા નહીં, એટલું બધું થોડું વહેલું અમે કીધું હતું તે આવી ગયો.
હેપી બર્થડે. તો હાથ ઝટકી ગઈ.
હે કાજલબેન, એટલું બધું વહેલું હોય કઈ?
હા હા, સાચી વાત છે હો.
અમે કીધું તું કે જરીક મોડા આવી.
હે
આમાં છે ને બચ્ચા પાર્ટી કઈ ની વાત જોઈને બેઠી ને.
તો કઈ વાત જોઈને બેઠા. હાલો હવે છે ને આ હિતેન તો બોલ હે ની, હિતેન ને બોલવા દઈએ. ત્યાં જો મારા પપ્પા બેઠા વા, ઈ દીએ આપડે. ઈ જો વાત જોઈને બેઠી. ઈ જો બધા હે ને ટાઈમ ના પાકા હે, બધા 5 વાગ્યા કીધું હતું, બધા 5 વાગે આવી ગયા.
5 વાગ્યાના બેઠા, હજી તો ઘરમાં છે છોકરા બે.
રાજ યશ ને અંદર જીતભાઈ પાસે એ કઈ ના બેઠા. હાલો આય બેસી જાઓ અહીંયા.
હાલો, હવે આમ જ બેસવાનું જ છે.
એ તો કહું કહું કે પછી અંધારું થઈ જાય ને 6 વાગે એટલે.
પેલા કેક જ કાપી લ્યો, પછી બેહો બધા બેહો નિરાંતના.
તો જો બધા આવી ગયા.
હવે
જો ઓલી કાજલ ભાભી પાસે ગઈ.
શું કરવું હે?
એને ભૂંગળું
એ કે કેક ખાવી ને એટલે પેલા કાઢી નાખું કા.
ભૂંગળું ખાધું ને એટલે હે ને લિપસ્ટિક
સારું સારું
હે, હામું નહીં જોવો તો એક વાર તો હામું જો, આમ જોતો ખરી કે એને તે એ
વિખાઈ ગઈ. હાલો હવે કેક કટિંગ કરી લઈએ ને, બધા આવી ગયા, અમે વાટ જોતા હતા. હાલો હવે આપણે કેક કટિંગ કરી દઈએ.
બેસવા દે છોકરા.
હાલો
પ્રિયલ શું કરે, શું કરે તું? કેક કાપવી ને? ક્યાં કેક, ક્યાં આપણી, ક્યાં? એમાં કેક છે?
કે
એને ખબર હોય બધી કોણ ક્યાંથી આવ્યું ને. જો જાય, જો જાય.
શું છે આ?
અરે વાહ, જુઓ જુઓ.
કાપી ને આ બાજુ આવતી રે હવે.
હવે આમ જો, આમ જો, મારા સામું આમ જો.
હા, અહીં જો પપ્પા આમ જો.
પેલા તારું વાવા દેખાડ દે. તારું વાવા ક્યાં?
તારું વાવા ક્યાં?
ક્યાં તારું વાવા?
આ ફ્રોક, પછી આ વાવા, પછી અહીં ડાગલો, પછી પગમાં વાવા પહેરવી દેખાડ.
હા, આ લીલા ફ્રોકમાં છે ને આપણે એક વર્ષની થઈ ને ત્યાં આપણે એના ફોટા શૂટ કર્યા હતા, તો અહીંયા મોટું થતું હતું. જો અટાણે પાછું એ પહેરાયું, માપનું થઈ ગયું. એને હવે ઉતાવળ આવી. ઊભી રે.
આની હતી, હજી દીવો કરો, અગરબત્તી ઓલું બાકસથી કરીએ.
હા, ઊભી રે, જો કરી દે તને હો.
હા, હાલો.
હાલો તો જો આપણે હવે બધા બચ્ચા પાર્ટી આવી ગયા.
ફૂંક મારો.
ગયા વખતે તો પ્રિયલ છે ને ચાકુ અમે કપાવતા હતા ને તો એકલી એકલી કે મને આપી દો.
એના ઉતાવળ.
જો
લાવો, હું પકડું.
આમાં ફૂંક માર પેલા, આમાં ફૂંક માર.
ફૂંક મારવાની પેલા. માર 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 પાછો.
હા, માર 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 માર, ફૂલ આમાં માર, ફૂલ ફૂલ.
ઓ આમાં. હાલો, હવે કટિંગ કરી દે.
હા, હવે કાપવાની. હાલો, આ હાથમાં પકડી લે.
હા, હાથમાં પકડી લાલ કાપ. અહીંથી પકડવાનું આમ. હાલો, Happy birthday.
હાલો, કાપવા માંડો. હાલો, બધાય તાળી પાડે. વાહ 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 વાહ.
Happy.
હવે તું આ બધાને ખવડાવી ને કેક? હે, હવે તું આ બધાને કેક ખવડાવી ને? હા, પ્રિયલને ખવડાવો. વાહ રે વાહ, ખાઈ લીધી હો. વાહ રે વાહ.
હવે બધા છોકરાઓને ખવડાવવાની ને.
હવે એક જ વાર
હાલો હાલો, બધાને ખવડાવે ને હવે તું.
પ્રિયલને દે ખવડાવો, પ્રિયલને દે ખવડાવો.
હાલો પ્રિયલો, બધાને ખવડાવ. હાલો, પેલા નાની દિયાથી હાલો આવતી રહે, ખવડાવ. હાલ.
કે હાલો ખાઈ લે. હાલો, વાહ રે વાહ.
હાલો, ધ્રુવ ને રુદ્ર ને પછી બધા આવવા માંડો. હાલો,
હાલો, બધા આવવા માંડો, ખાવા માંડો, દોસ્તા લઈ જઈએ.
ખવડાવ હાલ બધાને. હે જો, ખવડાવ.
ખવડાવ.
જો ઓલા રુદ્રભાઈ આવ્યો, કરાવ આબુ.
હા, બુક કરાવ. એ વાહ રે વાહ.
વાહ, હવે ખવડાવ. વાહ, આખું આખું બસ. હવે હેપી બર્થડે કરતો જા.
ઓહો,
Happy birthday.
બોલો, thank you, thank you.
કહી દે thank you.
Hello,
લે.
એક એક
ધરાઈ ગયા, ધરાઈ ગયા હવે.
હાલે ધ્રુવને ખવડાવ દે, ધ્રુવને ખવડાવ દે, ખવડાવ પછી ડીશમાં પછી દઈ દો, ખવડાવ દે.
જરાક જરાક પ્રિયલ.
આંગળી ની ભરાઈ દે.
વાહ રે વાહ, વાહ રે વાહ.
વાહ, ખાવું છે એમ તારે?
હાલો હાલો, આવી જાઓ આવી જાઓ.
ખવડાવી દે, ખવડાવવા દે. હું વાટકાન લઈ આવું.
હા હા, ખવડાવી દે જરાક જરાક.
હવે નહીં ખાઈ.
હાલે આમ જા પ્રિયલ.
એ તો ચેરી આપો, ચેરી ચેરી આપો, લઈ લે.
એ ખાહે જ નહીં હવે.
જો કરું
એ આબુક કર લે, કર લે આબુક.
લઈ લે લઈ લે.
નથી ખાવું જ નથી.
નથી ખાવું હવે.
હાલે હા,
એ ગયા વખતે અહીંયા એમ કર્યું હતું, જરાક ખાય ને પછી નથી ભાવતી.
જરાક ખાધી પછી ન ભાવે, પછી ભાવે નકર
જરા પેલા આમાં હોય કે હું જલ્દી ખાઈ લઉં.
હવે આમ ફરી જા.
મીઠી વસ્તુ ઓછી જ ખાય.
આમ આમ
નકર
આમ તો જો, હવે નથી ખાવી. હાલે હાલે, આ તો જોઈએ ને.
લઈ લે, સાયકલ દઈ દે પ્રિયલ.
હાલે ખાવી. હાલે હાલે, આ લઈ લે. આમ જતો પ્રિયલ.
એ લઈ લે પ્રિયલ.
લઈ લે, લઈ લે, એમાં તારો ચાનો છે, લઈ લે. ચાનો છે એમાં તારો, લઈ લે.
અમે ચાંદલો છે, ચાંદલો.
હા, અહીંયા રાખીને લઈ લે.
ટીંગુડી
ખવડાવ દે. એ બેયને નથી દેવાની.
એ બેયને નહીં,
ના
ના બસ હવે બે ભાઈઓ ન નહીં, હું તારી મમ્મીને કરાવીને દઈ.
નહીં નહીં નહીં, એ એકના આવી ગયા. કેક ખવડાવી દ્યો ખાલી, કેક ખવડાવી દ્યો. હાલો,
આ ભાઈને ખવડાવ દે. એ લાવ અહીં મૂકી દે.
કેક ખવડાવી હાલે ને.
આય આય આય, માન ખવડાવ, ખવડાવ ભાઈને ખવડાવ, રાજને ખવડાવ.
એ તો ખાહે તો થયું જો. એ રાજને દે, રાજને ખવડાવી એ પ્રિયલ.
તું ખવડાવ દે દક્ષા, તું
હવે નથી એને ખાવી.
આવું જ નથી.
પેલા ખાધી પણ હવે એને સંતોષ
ખવડાવી દે.
હા, ખાવું જ નથી.
નથી ખાવું એને. હાલ આવે
હવે રાજના હાથે ખાવી તારે?
ખવડાવી તું એને.
હવે એને નથી ખાવું,
કોઈના
નથી ખાવી.
હવે નથી ખાવી.
ખાવી જ નથી.
જરા ખાધી
એ અમારા ભારતીબેન ગયા વખતે અહીંયા એમ કર્યું હતું, જરાક જ કેક ખાધી અને મારે
એને ઓછી ભાવે.
બે ભાવે નહીં ને એટલે
જેમ કેક ભાવતી જ ન.
ન ભાવે. હા
ભાવે નહીં. પેલા હનો હોય એમ
હા, ન હોય.
પ્રિયલના હાટાની હું ખાઈ લઉં.
પ્રિયલને ન ભાવે કઈ ને, એની મમ્મીને તો ભાવે ને.
આપો જીરીક.
ભાવે ને કા?
પ્રિયલ છીક આવે. અછી રામ
કેક ખાવા વાળી હજી અમારે અહીં કમી છે.
હા, છે નહીં કા કેક ખાવા વાળા.
આ શિવ વગર કેક કોઈ બહુ ખાય નહીં. શિવ ને મમ્મી દીકરી હોય તો ખાય.
એ બે ભાવે કે પ્રિયલ ને
એને આજે થોડુંક કામ આવી ગયું એટલે આવ્યા નથી, પણ એના વગર અધૂરું છે.
નથી ખાવી.
એને સાચી વાત ફઈ વગેરે થોડું છે.
માસી કા અમારે કૃષ્ણા રાણાભાઈ છોકરાઓને ખવડાવી, તું ખવડાવી?
આ છોકરા હોય તે છોકરાઓનું જ છે ને, કાં ભારતીબેન વધારે.
એના મન નથી ખવડાવવાનું ખાવાનું.
ઊભી જા, ઊભી જા ન્યા.
વારા ફરતી બધી છે.
હવે છે ને આવે છે આદર્શભાઈ.
હા, ઊભી જાવ જા, ઊભી જા ન્યા.
બાપુજી જરાક ખવડાવ, કેક ખવડાવી દે જરાક પ્રિયલ.
જરાક જરાક
પ્રિય તો ન ખાધી.
હાલ આવતી રહે વિદ્યા.
છે આરે ખુરશી બે બે આરે આઈ દેખો દેખો ખુરશી તો
આપણે વિદ્યા ગરબીમાં નહીં ખા, મને ખવડાવ દે ના.
ખવડાવે જાય તો દઈ દે છોકરાને.
આવો.
ખાઈ લ્યો પછી.
ક્યાં વિશ્વા આવતો
આ ભાઈ ને જા.
આવતો રાખડી નહીં કહું પ્રતાપ એને ખવડાવી.
હાલ.
આપણે વિશ્વા
ઓલી જોવે બધાને.
હું જો હાલો હવે હવે પ્રતાપ.
ખાવે તો ખા. મોટો.
હા, તારા
ના, એટલે તમે મારા હાટીના દક્ષાને બેહાડી.
આ શ્યામ ને ધ્રુવ ને હવે માસાને ખવડાવે એનો વારો હે.
જયા પ્રિય ખવડાવીએ માતાને.
હા,
લઈ લે શ્યામ.
જરાક છે.
જે આપણે ભારતીબેન
એનો તો પરિચય દેવાની જરૂર જ નથી આપણે હવે.
ઓળખી ગયા હે બધા.
બધા ઓળખતા જ હોય કે.
હાલો, કોઈ બાકી હે? હાલો જીતભાઈ,
જાય.
હાલે ધ્રુવ. હા છોકરા.
હાલો.
એ આવી ગયા બધા છોકરા.
એ બધા આવી ગયા, તમે જ
આ રહ્યા, તમે જાઓ તમે.
જાય તો ખવડાવીએ તો મજા આવે.
બાકી હે. જો કાકાને ખવડાવ, બોલો.
હાલો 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 હાલો,
મને ખવડાવી તું કેક? હે, હાલ મને કેક ખવડાવ દે અહીંથી.
ખવડાવાય કાકાને, ખવડાવાય, ખવડાય કાકાને ખવડાય.
હાલ મારે ખાવી તો હું ખવડાવી દઉં.
બપોરે ને એની દાદી પાસે બેઠી હતી, કઈ એની ખોરામાંથી ઉતરતી
હાલ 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 આમ હાલ.
ખાઈ તો લે હે પ્રિયલ.
નથી.
કાકા ની નથી ખાવી.
એ આમ જો, આમ જો, નથી ખવડાવી કેક તાર મન તો હાલે, તો તું મન ખવડાવ.
કાકો ને કાંઈ નહીં, અમે તો કયા કોઈ કા.
હાલે
ખવડાવ કાકાને, ખવડાવ
તું ખવડાવ,
લઈને
દે.
તું અબુક
હાલ
ખવડાવ. હાલ
કરાવ દે.
હાલે, ચમચીમાંથી ખવડાવ.
નકર પછી જો સાયકલ આવી તને આપી નહીં.
હાલે
જોવા સાયકલ પડી ઓલે લઈ આવી.
હાલે હાલે, ચમચીઓથી ખવડાવ કાકાને, ખવડાવ કાકાને
એ અબુક કરાવી દે હાલ,
એ બાપ,
ખવડાવ.
કાકાને ખવડાવ.
ઓય બાપા, એટલી બધી.
વાહ જો વાહ, કઈ એની એને ખોરાક કરીને બપોરે હુતી હતી, કોઈ જવાબ નથી દેતી, નતાના કે ખાવા મંદા કરે.
હા, આ તો મસ્તીની હે, આ તો મસ્તીની હે.
આપણે હિતેન ને ખવડાવીને ચમચીમાં ખવડાવ. હાલ
હાલે હાલે, તું ખાઈ લે.
હાલે, આ ખવડાવ હિતેન ને ખવડાવ.
ના પાડે હવે.
હાલે ખવડાવ.
એટલે ખવડાવ દે.
નહીં.
એ રિહાણે કે એ તને વિડીયોમાં આવતો નથી ને,
હા.
આજ તો આવવું પડે. આજ આજ ક્યાં જાય ભાગીને?
હમ. હાલે વિરમ ફુવા તમે.
કા દે દે દે.
મારા હાથીને અહીંયા ખવડાવ દે, વાંધો નહીં.
ના ના, દે દે, મેં ખાઈ લીધી, દે દે.
ના ના.
મલક ખાધે કા ફુવાનો વારો.
કોઈ નહીં, હવે એનો વારો છે. કા
પ્રિયલ ખવાય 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 કેક?
ક્યાં દાદી ક્યાં ગયા?
લોટ હાથ વાળા, લોટ વાળા હાથ ફેરા છે.
ખવડાવો હાલો, દાદીને ખવડાવવાનું.
પ્રિયલ, આ હાથ લોટ વાળો છે, આ હાથે ખાવું.
દાદીને ખવડાવ.
એને હાથ ભરાઈ ને ગમતું નથી.
તો તો
દાદીને ખવડાવ હાલ.
ચમચી ભરીને ખવડાવ.
આ રહ્યું પ્રિયલ ખાહે.
બપોરે કે
જીરીક આપી દો ને, હું લઈ લઉં પછી. વાહ, આપણે રસોડું ભલું ને આપણે ભલા ને કેક આપણે હાલે નહીં, પણ જો આ પીવું હાટું થઈને જીરીક ખાવી પડે.
ખાવી પડે ને, આજ તો એમ ન હાલે. બધાને તે thank you કીધું બધાને.
પ્રિયલ, પ્રિયલ, હવે બધાને કેક દેવા માંડજે હો.
દઈ દે બધાને ચમચી.
જ્યાં આપણે વાટકા ભરવા માંડ્યા, હવે બધાને દઈ દઈએ. તમારે યશને કેક આપી ને એ બધા ફ્રેન્ડ રહ્યા ને, જીતને સલાહ કરવા આવ્યા કે હાલો હાલો, પણ અમારે જીત મારી જેમ કેક ખાય નહીં.
કેક આપણે નો ખાય.
તને તો ભાવે ને રાજ, તો કર દે
હા, ના ના, તમારે
થોડી થોડી હાલે, થોડી થોડી હાલે.
ચાલુ.
કારણ કે આ મેં બદલાયું ને.
તો એ ભાવે એવું થઈ જશે આપણે કંઈક પછી. અત્યારે કેક તો ખાઈ લે પેલા, પછી ભાવે એવું કંઈક,
મને એમ કે મને ખબર બિચારાને ન મળ્યા આવે.
પછી ભાવે એવું.
તો એ વહી આવે.
આ થોડું થોડું ભાવે, પછી બહુ ભાવે એવું કંઈક કરીએ.
હું હમણાં આવી જાય પાછું.
જો આપણે બહાર તો કેક ખાવાનું હાલે, પણ આજ રસોઈમાં જો આપણે ભારતીબેન આવી ગયા.
આજે પ્રિયલનો બર્થડે છે ત્યાં આપણે જો ભજીયા બનાવવા પૂગી ગયા છે.
ભારતીબેન કાંઈ મારા હાથના ભજીયા. આપણે મહેમાન આવ્યા હોય તો એમને એમ થોડા જવા દેવાય કાં ભારતીબેન?
હા, તો નાસ્તો તો કરાવવો જોઈએ ને.
તો એટલે મોસ્ટ ઓફ તૈયારી તો બપોરેથી જ થઈ ગઈ હતી બધી.
અત્યારે ખાલી ગરમા ગરમ ભજીયા જ બનાવવાના છે.
પછી બાકી એક ભજીયા રાખ્યા હતા, એટલે ભારતીબેન કઈ મારે લાભ લેવો. જો આપણે ભારતીબેન બનાવવા માંડ્યા, હમણાં બની જાય એટલે બધાને બેહાડી દઈએ.
હા, હમણાં બની જાય.
છે ને જો આ બધા બચ્ચા પાર્ટી પ્રિયલ ને દઈ નહીં આવતો રે જમા રુદ્રભાઈ કંઈક લઈ આવ્યો, વાવા લઈ આવ્યો.
હા, તને આપી જાય હો. હા, આપી જાય.
જો આય વાહ, ઈ શું છે? ઓહો, નાખી દે માથે, નાખી દે, પહેરાવી દે. જો રુદ્ર આમ જો, પપ્પા હમું જો.
જો રુદ્રે તને ઢીંગલી કરી દીધી લે.
હવે આ પર્સ ને લે, પર્સ નાખી લે.
પર્સ ક્યાં નાખવાનો? નાખી લે. ઓહો,
હાલો જો રુદ્ર હજી એની અંદર છે.
તે રુદ્રને thank you કીધું.
જો અમાર રુદ્ર કે લે, હા એ જો એ ડાગલા વાળી પીન હજી છે, હજી છે.
ઓહો, હજી છે. અહીંયા આવતો રે, અહીંયા આવતો રે.
દેખાણા લે, અહીં ઊભી જા. જો રૂમાલ હજી કઈક છે. જો જો નાના નાના હે ને બટરફ્લાય આવે ને, નાના છોકરા અહીંયા વાળમાં નખાય એવા હે.
અરે વાહ,
જે આ બધું રુદ્ર લઈ આવ્યો. વાવ, કેતા thank you કહી દે ભાઈને, thank you.
Thank you કે, thank you કે.
પછી હરખી મૂકવા જાય.
એ હવે પાછું હરખું મૂકશે.
લાવ પાછું આમાં નાખી દઈએ ને પર્સમાં આવે.
હાલો, આવી ગયો અમારે ધ્રુવ.
જો હવે ધ્રુવભાઈ આવ્યો. દેખાડ, આમ દેખાડ, શું છે ઈ?
એ શું છે?
શું છે?
ના, તારે અત્યારથી તૈયારી કરાવી દીધી. જો
આમ દેખાડ, આમ કરીને આમ દફતર જો આમ ઈ મૂકવા જાય. લઈ લે લંચ બોક્સ.
લઈ લે.
ઓહો, આવડો મોટો બોક્સ.
હા રે વાહ,
ઈ શું છે?
એ શું છે?
શું છે ઈ? હાથમાં પહેરવાની બંગડી પહેરવી આમાં? ઈ આગળ પાસે મૂકવા જાય, જો મૂકવા જાય.
હા,
આ શું છે? બે રાખ, બે દઈ દે. પાર્ટી ને પેન જો ને આંગણવાડીની તૈયારી થઈ ગઈ અત્યારથી. જો party, pen, bag, lunch box બધું આવી ગયું. Thank you કે ધ્રુવને, thank you કે, thank you. હા, હવે મરસિયામાં આવી ગયા.
અમારે શ્યામ,
જો હા, સાયકલ, બેસી જાઓ. હાલો
શ્યામભાઈ લઈ આવ્યો એને આ તો સાયકલ લે.
હાલો, સાયકલમાં બેહીને આંગણવાડીએ જાય.
વાવ, બેસી ગઈ ભાઈ સાયકલમાં.
ઓહો, એટલે જ એક વાર દફતર આપ્યું ને એક વાર સાયકલ કા.
કહી દે બધાને બાય, કહી દે બાય, બધાને કહી દે બાય,
એ જો ને પર્સ ને લઈને થઈ ગઈ ફરવા ભાઈ ગઈ કે.
બાય બાય, જાઓ આવજો. ઉતરવું હવે.
એ પ્રિયલ, એ પ્રિયલ, આ પાર્સલ કેનું છે?
હવે જો દાદી કંઈક લઈ આવ્યા. વાળી દીકરો
તો જો હવે પ્રિયલના દાદી આવી ગયા ને આ પાર્સલ આપણે કાલના વિડીયોમાં પ્રિયલ તમને ખબર હોય તો લઈને આવી હતી. કેવી પકડીને બેઠી હતી નહીં? તો અહીંયા એને આપણે પૂછ્યું હતું તો અહીંયા ઈ કે કાકાનું છે, કાકાનું છે એમ કહેતી હતી.
અહીંયા આવતી નીચે. આ ખોલીએ, આ ખોલીએ,
કાકા કંઈક મગાવે ને એટલે ઈ કાકાનું જ કે કે આ જીત કાકા એ મગાવી દીધી છે.
એટલે એને દેવા જાય.
આ લઈ લે.
આમાં રમકડું નીકળે ને રાજને દઈ દઉં હમણાં, રાજને બરકીને.
ઉતરવું નીચે ઉતરવું, હાલ ઉતારવું. બસ જો
એ રાજ હાલ જલ્દી, કઈ જોવું હોય તો. એ રાજ તને દઈ દે. એમાં શું છે એ ના કહું.
<laughs> શું છે?
આમ જાઓ, આમાં શું છે એમ કે શું છે?
રાજને દઈ દેવું ને તે ઉતરી
આ રાજને દઈ દઉં. રાજ, આ એના જીત કાકા લઈ આવ્યા, તને આપી દઈ હો. એ રાયલું નાખે, આ રાયલું નાખે.
રાજનું નામ લઈએ
આ જીત કાકા આમાં કંઈક લઈ આવ્યા, ઈ તારું હો.
હા,
ઈ જટે જટે મારી પાસેથી.
ગમે.
ઓય બાપા, ઓય બાપા. હાટું લઈ આવ્યો, તારા હાટું નતો,
અરે
જો કાકા કંઈક કે.
તારા હાટું નથી, રાજનું હે.
રિહાઈ ગઈ, રિહાઈ ગઈ.
એ રિહામાં
એ આખું તો ખોલ, એમાં શું છે?
જો આમાં કંઈક છે.
એમાં શું છે?
શું છે કેતા કેતા કે શું છે?
શું છે એમાં?
રાજામાં અસલ રમકડું છે. એ રાજ, અસલ રમકડું છે.
એ રાજ, એ રાજ,
એ રાજ લઈ લેજે, રાજ તારું હે.
હું લઈ લઉં, હું લઈ લઉં.
આ સૈની નકડું ફોટું છે. જો, એ ટોપી વાળું.
જા ને દાદીનો આઈડિયો હતો, એને જલ્દી આપી દો પેલા.
જો, આ બે ચોટિયું છે.
કે રાજની નથી. કેવી
જો, આ કેનું છે? શિવનું છે કે પિયુનું?
એ નો ફોન આવે ને તો ઓલી ગટડી હે ને ચોટી દેખાડે તે ગાંડી થાય આવતી.
કેનું છે? જો બૂટ ને એ કોનું છે?
તેડી લે હવે, એને તેડી લે હવે, એને તેડી લે બસ.
લે, કેમણા ઉપડ્યા હવે
વાહ, હવે ધ્રુવ ને શ્યામ ને કે દેવી હે
હવે તું એને રમાડ્યા કરજે હો, તારી સાયકલ ને આવી ગઈ ને એમાં ફેરવજે એને, હો ને.
બિસાડીને. જો બેહાડ છે.
હા, એને હવે ફેરવા રાખજે.
લે, આ છે ને પ્રિયલ ને અમે ઢીંગી બતાવી નહોતી, તે મેં કીધું કે બર્થડે ને દી બતાવશું.
હા,
એ કાલે જ આવી, પાર્સલ આવ્યું તો એ જ લેવાઈ ગઈ હતી, પણ એને ખબર નથી કે એમાં ઢીંગી છે.
પાર્સલ કાલ આવ્યું, ખુલી આવી ગયું.
એને એમ કે કાકાને કંઈક કામની ચીજ છે તે એનું છે ઈ.
જાઓ અમારે ભારતીબેન ના ભજીયા,
ગરમા ગરમ ખાવા હોય તો આવી જાઓ.
આવી જાઓ
પ્રિયલનો બર્થડે છે.
તમે હો ભારતીબેન. બાકી મોટા મોટા જ ઓલા મારી મમ્મી બનાવે એવા બનાવ્યા.
હા,
હાલો તો જો બધાએ કેક ખાઈ લીધી, પ્રિયલના ગિફ્ટ આપી દીધા ને ભારતીબેન તો જો આપણે ભજીયા બનાવવામાં વ્યસ્ત છે ને આપણે બધાને જમવા બેહાડી દીધા.
ભજીયા બનાવવામાં.
જો આજ છે આપણે ભજીયા બનાવી હોય તો તમે જોયા, પછી આ ચટણી ભજીયાની, પછી આ ભૂંગળા બટેટા બનાવ્યા.
ભજીયાની ગ્રીન ચટણી, પછી બટેટા, બટેટા,
તો જો આ બટેટા અહીંયા આપણે મોટી કોથળી જ ભરી લીધી આખી ભૂંગળાની.
આ ભૂંગળા
શીરો, શીરો
ભૂંગળા છે ભારતીબેન ઘરમાં હોય તો
ને પછી થોડુંક મીઠું મોઢું કરવા હતું શીરો બનાવ્યો.
ભૂંગળા કાસા પડ્યા હજી કેમ યાર હજી હું
અમારે જો આ રાજ ને યશ ને એ જેમ ગરબીમાં કામ કરતા ને એમ જ અહીંયા લાગી ગયા.
પીરસવામાં આવી ગયા. હાલો, કોને બાકી છે? હાલો, ઓલા છોકરાને જોતું હોય ને પાછું એટલે હું લઈ જાઉં ત્યાં.
તમારા રક્ષા ગયે ઘા પીરસવા આવે બધું.
લાલ ને લીલી ચટણી.
હાલો, વાહ, પછી વાલા
જો જઈએ અમારે ખાટલાની મોજ અહીં.
ખાટલાની મોજ, ગામડાની મોજ જો અમારે કેમ બાકી એ ધૂળવાળું થઈ ગયું.
હા હા, દીધી. એ પણ લેમાં લેમાં પ્રિયલ. ગુરુવાર થઈ નાખ દે, બધું થઈ ગયું. હાલે બીજું આ પતાવી
તો જો અમારે આવી મોજ ક્યાંય હોય ખાટલે બેસીને જમવાની. થોડુંક અંધારું લાગશે પણ હલાવી લેજો.
લઈ આય તારા હાથે.
તો જો બધા આવી જાઓ સાંજના વ્યારા કરવા અમારે પ્રિયલના બર્થડે ના જે મસ્ત મજાના વ્યારા કરવા. અમારે પ્રિયલના આપણે ભૂંગળું હાલે.
પ્રિયલ ભૂંગળું ખાય, એ અહીં શ્યામ પાસે ને રુદ્ર પાસે ને ઊભી ભૂંગળું ને ભજીયું ને ખાય. હા
હા.
હવે જો દક્ષા ચટણી મૂકી આવીને ભજીયા લઈ આવી. હા જો કાજલબેન સમજી ગયા કે કેમેરો આવ્યો એટલે એક લઈ લેવાય છાનું મુનું, નકર બે આવી જાય.
નકર હું આગળ બે બે મૂકવા માંડી.
હા મૂકવા જ પડે.
હાલો, હાથે લેવા માંડો, નકર આગળ બે બે મૂકવા માંડી બધા.
જો ભજીયા ફૂલ ખાય, પણ હવે એ કેમેરો આવ્યો તો એ ધરાઈ ગયો, કારણ કે મેં એને ધરવી દીધો ભજીયાથી.
હે જોઈએ ઓલી ચટણી ભજીયું તો શીરો જોઈએ તો કઈ
હવે ક્યાંથી ખાય? એને મારી જેમ લીલી ચટણી જ બહુ ભાવે.
ભાવ.
જો એકલી લીલી ચટણી ને ભજીયા ને બધું ખાતો હતો આમાં.
એની છે ને આજે આપણા પ્રિયલના બર્થડે હાટુ એનું ટ્યુશન ખોટી કર્યું, ટ્યુશનમાં જવાનું, આજ તો રજા રાખવી પડે ને ટ્યુશનમાં.
એની મમ્મીનો હમણાં ફોન નહીં આવ્યો તો મને કે કઈએ કે આવે નીકળ્યા. હું કહું હજી તો નાસ્તો ને કરી લઈ પછી આવે ને.
પછી આવ. હે અમાર પ્રિયલ જો ઢીંગી એવા મૂકશે જ નહીં.
કોણ આવ્યું? સરખું જોજે હો, સરખું જોજે, કોણ આવે? એ આ જો
નથી. હા, આવી ગયા જો. એ પ્રિયલ અહીંયા.
અહીંયા વાત જોતા હતા અમે યશવીની.
યશવી ટ્યુશનમાં ગઈ.
યશવી આવતી રે, અહીં આવતી રે પ્રિયલ પાસે. યશવી ને કૃપાલી, ભારતીબેન ને તમે કહ્યું નહીં બરકી લીધા.
એ પ્રિયલ. હા હા, તે મમ્મીનો ફોન હતો કે અમે તો ત્યાં જ છે ઈ કે યશવી કે મારે જાવું ઈ કે.
એટલે આવવાનો તો વેલા હતા યશવીન, પણ યશવીન ટ્યુશન હતું કા,
જો ટ્યુશનમાંથી આવી પછી
એટલે હું કહું વાંધો નહીં, મોડા તો મોડા પણ આવજો
એટલે તો જો અમે આવી ગયા. એ પ્રિયલ, Happy birthday.
પ્રિયલ.
નહીં
એટલે એ શું છે, ઓલી ઢીંગી હાથમાં હે ને કૃપાલી, એટલે એ કોઈને પાસે નતા આવવા દેતી કે નકર લઈ લે હે તો
લઈ લઈ તો એ હારું બાજુમાં જ રાખજો તું.
એ તને હેપી બર્થડે કરે, હેપી બર્થડે thank you કરે.
આમ હેપી બર્થડે તો કર.
હા એમ જો વાહ.
હેપી બર્થડે. અરે વાહ, આવડી ગયો.
પછી યશવી, યશવી બાકી છે, હેપી બર્થડે.
યશવી હેપી બર્થડે કર.
હા એમ thank you તો કે
એને ક્યાં બોલતા નથી આવડતું, આવડે તને?
એ આમ જો હાથેથી કરે thank યુ.
એમ કરે. એ પ્રિયલ, આ બતાવ તો ખરી, બતાવ તો ખરી મને. નથી બતાવું. બાય.
ગરબીમાં જોયું હતું ને ઓલા વીડિયો, કેવી બાય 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 એક ધારી થઈ હતી.
હા, બાય બાય કરતી હતી. હા, હવે નથી બોલતી. એ પ્રિયલ, એકવાર બોલજે બાય. એ તો ઢીંગલીમાં જ પડી છે.
મુક્તિ જ નથી, મુક્તિ જ નથી, ઢીંગી નથી મુકતી અને ઢીંગી બહુ વાલી છે.
હમણાં મેં કીધું ને કે રાજને દઈ દેવી ને તો ભાગે અંદર કે નથી દેવી.
કોઈ નહીં લઈ જાય હો પ્રિયલ, કોઈ નહીં લઈ જાય તારી ઢીંગી. યશવી નિરાતે હો, ફૂલ પેટ કરી લેવાનું.
કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું ઢીંગી? ઢીંગી કોણ લઈ આવ્યું? તું લઈ આવી? ઊભી રે.
હાલો તો જો બધાએ જમી લીધું, બાકી હવે જે વાહા વૈધા ને અહીંયા ચાલુ કરી દીધું.
હાલો બધા વ્યારા કરવા આવી જાઓ.
ને દક્ષા આજ પ્રિયલ વાહન નથી લેતી લઈ
એ જ મારી પાસે આવી જ નથી કઈ, અહીંયા બધા આવ્યા ને તો બધા પાસે વારા પરતી વારા પરતી હતા ને કૃપાલી ખોડા
ને બેઠી ક્યાં એ તમને દેખાડું. જાઓ
કૃપાલી કહો કે નીચે બે આજે હરખું જમી નથી.
એ બેઠી એવો ખોલામાં ભલે બેઠી.
મોબાઈલ જોતી જોતી જોયે ને ભજી વાલે કેમ બાકી જાવ જઈએ.
અહીંયા એકવાર તો શ્યામ ભેગું ને જમી લીધું, હા હવે
હા,
બીજી વખત મારા ભેગું હવે
પાછું.
તો વારો વધારો પડે ને બધા ભેગો તો.
કૃપાલી ભેગી બે કે કૃપાલી ભેગું બેવું છે ને કે
હા ભારતીબેન ભજીયા બનાવતા હતા તે વાહે રહી ગયા એટલે માને હારે ટેકો દે, તો પછી આ પ્રિયલ અમારી થોડી બાકી રહી કે હું કૃપા લઈને ટેકો દેવા લાગુ ને કે.
એમાં જોઈ ને કા પ્રિયા?
હવે તમે જે છેલ્લા બાકી હો બે જાઓ.
હા હવે હું બાકી જ છે, હું હવે બેસી જાઉં.
હાલો બતાય વ્યારા કરવા, વ્યારા કરવા.
પ્રિયલના બર્થડે ના આજ.
હા.
કિરણબેન ના આવ્યો, રહી ગયા. જો આવ્યા હોત તો બધા હારે મજા આવે,
હા એ રહી ગયા.
મેં પરમદી કીધું તું, કાલે કીધું તું, એક એક વખત હોય બર્થડે પાછો તો ઘડીએ ઘડીએ હોય આવજો તો.
તો મોજ પડી જાત. હા, દર વરસ દિવસે હોય, પણ હવે એને કઈ કામ આવી ગયું હતી, ના આવી શકી.
હા.
પ્રિયા ખાવ.